નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરી Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. સંઘ પ્રમુખ મોહન ભાગવતની મણિપુર અસલામત હોવાની વાત તદ્દન સાચી સાબિત થઈ. હુમલામાં 5ના મોત. ભડકે બળતા મણિપુરમાં હિંસાનો દાવાનળ ફાટ્યો. લશ્કરે ચોકસાઈપૂર્વકનો હુમલો ગણાવ્યો. ગાઝામાં ઇઝરાયેલના હુમલામાં 13 પેલેસ્ટાઇનીઓના મોત નીપજ્યા. લોકો હજી પણ પૂરના ખોફમાં છે અને ભાજપના કોર્પોરેટરો બાખડી રહ્યા છે. પોર પાસેની જમીન પચાવતા લેન્ડ ગ્રેબિંગના ગુનામાં અમદાવાદના તિરુપતિ એસ્ટેટના ભગુ પટેલની 3 વર્ષે ધરપકડ કરાઈ. પૂરના પાણીએ પીવાના પાણીની સમસ્યા સર્જી. યુનિવર્સિટી કેમ્પસમાં નાની મોટી 200 ટાંકીઓની સાફ સફાઈ હાથ ધરાઈ. બે કોર્સનું સંચાલન સોશિયલ વર્ક ફેકલ્ટી કરશે. એમએસ યુનિવર્સિટીમાં 5 નવા સર્ટિફિકેટ કોર્સ શરૂ કરાશે. હરણી મોટનાથ રોડ પર મંદિર સામે આવેલા કામાક્ષી ડુપ્લેક્સમાં ત્રાટકેલા ચોરો 80 તોલા સોનાના દાગીના ઉઠાવી ગયા. રાજ્યની પહેલી સરકારી યુનિવર્સિટી બની મધ્ય Gujarat ની શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીને ગ્રીન બિલ્ડિંગ સર્ટિફિકેટ. ભરૂચના સાંસદનો આક્ષેપ, હિન્દુ આદિવાસી યુવતીઓને ત્રાસ આપી આપઘાત માટે મજબૂર કરાય છે. ચાર દરવાજા વિસ્તારમાં 1000થી વધુ જોખમી મકાનો, જર્જરિત મકાનો હજી કેટલાનો ભોગ લેશે? કોર્પોરેશન માત્ર નોટિસો જ આપે છે. વરસાદ અને પૂરને કારણે પડેલા ભૂવા તેમજ ખાડા શ્રીજી સવારીમાં વિઘ્નરૂપ બન્યા. નિઝામપુરા વિસ્તારમાં પમ્પિંગ સ્ટેશનનો વાલ્વ લીકેજ થતા જાહેરમાં ગંદા પાણીના ફુવારા ઉડ્યા. પ્રવાસનની ઘોર ખોદી અધિકારીઓ ખાયકીમાં વ્યસ્ત. Gujarat મનુ ટુરિઝમ ડિપાર્ટમેન્ટ રેઢિયાર પ્રવાસીઓ માટેની સુવિધા બિસ્માર. Vadodara માં પાણી ભરાતા ટ્રક બહાર રોકાઈ હતી. તાડપત્રી ગેંગ ફરી સક્રિય. દુમાડ પાસેથી ચોરીમાં 3ની ધરપકડ. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે 3 વર્ષ પહેલા વિશ્વામિત્રીનું મેપિંગ કરીને ગેરકાયદે દબાણો, બાંધકામો દૂર કરવા માટે હુકમ આપ્યો હતો. ગોધરામાં સીબીઆઈનો પૂછપરછનો દોર ચાલુ. નીટ પરીક્ષા કૌભાંડમાં સીબીઆઈની 5 આરોપીઓ સામે ચાર્જશીટ. વરસાદી પાણીના કારણે પરિવારે સોનાના દાગીના ગુમાવ્યા. છાણી પાસે નર્મદા કેનાલમાં ગાબડું પડતા તાકીદે રિપેરિંગની માંગ. દિવાળીપુરાના ફ્લેટમાં છોકરા છોકરીઓ દારૂની પાર્ટી કરે છે. મહિલા પોલીસ સ્ટેશનમાં કાઉન્સેલિંગ દરમિયાન પોલીસની હાજરીમાં જ પતિએ પત્નીને મારી નાખવાની ધમકી આપી.
ગોત્રીમાં અયોધ્યા કા રાજા ગણેશ મંડળને નીચા દેખાડવા ચિંતામણી મંડળ દ્વારા ડીજે પર ઉશ્કેરણી ઓપન ચેલેન્જ, ભડકાઉ ગીતો વગાડી હુમલો. ગોત્રીમાં શ્રીજીની આગમન યાત્રા દરમિયાન ટ્રાફિક જામ થતા હોર્ન વગાડવાના મુદ્દે વકીલની કારના કાચને મુક્કા મારી ધમકી. આજે કર્મચારી મહામંડળની ગાંધીનગરમાં બેઠક. 4.5 લાખ સરકારી કર્મચારીઓ સરકાર સામે બાયો ચડાવશે. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આદમી યુનિવર્સિટીએ ગરીબોના આવાસની મનપાની 113 કરોડની 5211 ચોરસ મીટર જમીન પર બિલ્ડિંગ ખડકી દીધા. Open street for school programme લાગુ કરાયો. અમેરિકામાં બાળકોને રમવા માટે 71 રસ્તા વાહનો માટે બંધ કરાયા. માઇક્રોસોફ્ટના સ્થાપક વધુ ટેક્સ દરના હિમાયતી. બિલ ગેટ્સે કહ્યું, હું ટેક્સ સિસ્ટમ બનાવું તો ધનિકો ગરીબ બની જતા. ડ્રોન અને રોકેટ હુમલા, 50,000 જવાનો છતાં હિંસા શરૂ. મણિપુરમાં ફરી હિંસા. મૈતેઈ અને કુકી આમને સામને, ગોળીબારમાં 5ના મોત નીપજ્યા. લોન નહીં ભરવાથી જપ્તી બાદ વેચાયેલા 3000 વાહનોના રજીસ્ટ્રેશન અટક્યા. Gujarat માં 4 વર્ષમાં સૌથી વધુ 2.40 લાખ કરોડના ઇન્વેસ્ટમેન્ટ પ્રોજેક્ટ શરૂ થયા. દેશમાં 52% પ્રોજેક્ટ પર કામ ચાલી રહ્યું છે. ડોક્ટર, એન્જિનિયર, પ્રોફેસર જેવા ઉચ્ચ શિક્ષિત શિકાર બન્યા ડિજિટલ અરેસ્ટ. 4 મહિનામાં જ 400 કરોડની ઠગાઈ, માસ્ટરમાઇન્ડ દુબઈમાં. કેરળનો મુકુટ, 4 કિલોમીટર લાંબો આધુનિક બીચ, જ્યાં કાર દોડશે, હોટેલ, મેદાન પણ હશે. દેશમાં અત્યાર સુધી 108% વરસાદ, Gujarat માં 51% વધુ. ચોમાસાના 100 દિવસ Gujarat સહિત 8 રાજ્યમાં સિઝનનો ક્વોટા પૂરો થયો, હવે પછી બોનસ વરસાદ. ઈ સ્કૂટર કંપનીઓએ અડધા વાહન વેચ્યા, પરંતુ સબસિડી 3.5 ગણી લીધી. પાકિસ્તાન સેના પ્રમુખે કહ્યું, યુદ્ધમાં અમે સામેલ હતા. કારગિલ યુદ્ધમાં સંડોવણીનો પાકિસ્તાન આર્મીએ 25 વર્ષ પછી સ્વીકાર કર્યો. અમેરિકામાં ભારતીય બિઝનેસમેન ચાલુ વર્ષે 15 લાખ જોબ આપશે. શોટપુટમાં ભારતના હોકાતો સેમાને કાંસ્યું, કુલ 27 પદક. આતંકી સાથે સંઘર્ષમાં પગ ગુમાવ્યાના 22 વર્ષ પછી પેરાલિમ્પિકમાં દેશને મેડલ આપ્યો. આંદોલનના 24 કલાકમાં જ શિક્ષણ સહાયકની ભરતી જાહેર કરી દેવાઈ. વિદ્યાર્થીએ નશામાં હોસ્ટેલ પાસે તોફાન કર્યું હતું. એસવીએનઆઈટીમાં હોસ્ટેલ સુપ્રિન્ટેન્ડન્ટ ગાર્ડે વિદ્યાર્થીને માર મારતા વિવાદ સર્જાયો. બીયુ ફાયર એનઓસીના હોવાથી નાલંદા સ્કૂલ બંધ, 160 વિદ્યાર્થીઓ ટ્રાન્સફર. પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર, તમામ વર્ણનાત્મક પ્રશ્નોના જનરલ વિકલ્પ અપાશે. ધોરણ 9, 11માં 30% એમસીક્યુ, 70% વર્ણનાત્મક પ્રશ્નો પૂછાશે.
ખાડા પૂરવા પાલિકા અસમર્થ, કોન્ટ્રાક્ટ આપશે. 15 કિલોમીટર રોડના ખાડા પુરાય તેટલું મટીરીયલ વપરાશે. તાવમાં 2000 લોકો સંપડાતા સરકારે આરોગ્ય વિભાગ પાસે ખુલાસો માંગ્યો. લગ્નના 21 વર્ષે દંપતીની તકરાર પોલીસ મથકમાં પહોંચી. પતિએ પોલીસ સામે પત્ની અને તેના પરિવારને ફટકાર્યો. નેનો ટેકનોલોજી અંગે ફાર્મસી ભવનમાં નેશનલ શોર્ટ ટર્મ ટ્રેનિંગ. માંજલપુરના કબીર કોમ્પ્લેક્સ નજીક ઘરમાં દારૂની મહેફિલ માણતા 6 જબ્બે. નિઝામપુરા પમ્પિંગ સ્ટેશનનો વાલ્વ તૂટતા ગટરના પાણીના ફુવારા ઉડ્યા. કારનો હોર્ન મારવા મુદ્દે વકીલ પરિવારને મારી નાખવા ધમકી. ઇસ્કોન હાઇટ્સ પાસે શ્રીજીની યાત્રાની ટ્રાફિક જામ થયો હતો. શ્રીજીની યાત્રામાં ઉશ્કેરણીજનક ગીતો વગાડતા બે જૂથો બાખડ્યા. હરણીમાં 15 મિનિટમાં દાગીના, બે ટ્રોલી બેગ ભરી સાડી સહિત 35 લાખની ચોરી. છાણી નજીકથી પસાર થતી નર્મદાની કેનાલમાં ગાબડું. જો પાણી છોડાશે તો તમામ ખેતરોમાં પાણી ભરાઈ જશે. સેવાનિયામાં પોલીસે પિતાને માર મારતા ડરથી ભાગેલા પુત્રનું કરંટ લાગતા મોત નીપજ્યું. ત્યાગવલ્લભ સ્વામી સહિત 5ની તપાસ કરવા પોલીસ કોર્ટમાંથી હુકમ મેળવશે. બિલ્ડર સાથે આડા સંબંધની શંકા, પત્નીના હાથ ગાલ પર કટ માર્યું. રાવપુરામાં પુત્રીએ જ પિતા સામે ફરિયાદ નોંધાવી. કરમાફી યોજના અંગે જીએસટી કાઉન્સિલ 9મીએ નિર્ણય લેશે. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મણિપુરમાં ફરીથી હિંસા ફાટી નીકળતા 5ના મોત નીપજ્યા. નવી દિલ્હી રેલવે સ્ટેશનને ટ્રેનમાંથી રોકડા રૂપિયા અને સોના ચાંદી મળીને 4 કરોડની મત્તા જપ્ત કરાઈ. લખનૌમાં 3 માળની બિલ્ડિંગ તૂટી પડતા 5ના મોત, 24ને ઈજાઓ પહોંચી. વિશ્વભરના યુઝર્સ માટે social media platform X down થયાના અહેવાલ. કારગિલ હુમલામાં સીધી ભૂમિકા હોવાનું 25 વર્ષે પાકિસ્તાને જાહેરમાં કબૂલ્યું. આસામમાં આધાર માટે એનઆરસી અરજીનો રસીદ નંબર સબમિટ કરવો જરૂરી. સત્વરે તબીબ મૂકવા દર્દીઓની માંગ. ડભોઈ સીએચસી બાદ અર્બન સેન્ટરનું આરોગ્ય ગબડ્યું. ગણેશ ચતુર્થીએ મક્તમપુરની યુનિવર્સલ સ્કૂલ ચાલુ રાખતા હિન્દુ સંગઠનનો વિરોધ. Vadodara શહેરમાં જે મગર સર્કલની ખોટ હતી તે મગર સર્કલ પણ આખરે બનવા જઈ રહ્યું છે. 13મું એગ્રી એશિયા 2024 હેઠળ આયોજન, કૃષિ ટેકનોલોજી પર Gujarat નું પ્રમુખ પ્રદર્શન. જૈનોની સંવત્સરી સમાપના યોજાઈ, આજે તપસ્વીઓના પારણા કરાશે.
ઓફિસમાં રજા છે તેમ કહી હાથ અદ્ધર કરવાનો પ્રયાસ, શહેરમાં 4 એન્જિનિયર જ હોય પહોંચી શકાતું નથી, ચેતન રાણાએ કહ્યું. જાહેરમાં ગટરના પાણીના ફુવારા ઉડતા લોકોની હાલત પણ કફોડી બની. સિંગાપોરથી ચીન જઈ રહેલી ફ્લાઇટ ટર્બ્યુલન્સમાં સપડાતા 7ને ઈજાઓ પહોંચી. યાગી વાવાઝોડું વિયેતનામ પર ત્રાટક્યું, 4ના મોત, 78ને ઈજાઓ પહોંચી. સુનીતા સહિતના અવકાશ યાત્રીઓને લીધા વિના બોઈંગનું યાન પૃથ્વી પર પાછું ફર્યું. એમપીમાં જબલપુર એક્સપ્રેસના 2 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા, કોઈ જાનહાનિ નથી. મહેમદાવાદ પાસે ટ્રેનના ટેન્કરમાંથી ગેસ ગળતર થતા અફરાતફરી મચી. લુણાવાડાના વાસિયા તળાવની પાડ રસ્તો ખોદી કબજો કરાયો. નાપાવાટામાં યુવકે ઝેરી ગોળી ખાઈ લેતા ગંભીર. વડતાલમાં જનમંગલ નામાવલીના ગાન સાથે તુલસીપત્રો અર્પણ કરાયા. ઇજાગ્રસ્તને પહેલા સારવાર માટે હાલોલ રેફરલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. હાલોલ ગોધરા બાયપાસ રોડ પર અજાણ્યા વાહનની ટક્કરે રાહદારી આધેડનું મોત નીપજ્યું. સિંગવડ તાલુકાના રત્નેશ્વર મહાદેવ મંદિરે તસ્કરો ત્રાટક્યા. ગોધરા શહેરના નિર્માણાધીન ફ્લાય ઓવરબ્રિજને કારણે ટ્રાફિકની સમસ્યા. દાહોદમાં ભોયવાડમાં નજીવી બાબતે ધીંગાણું મચાવતા 5 સામે ફરિયાદ. મુહિડીથી માનગઢ ધામ સુધીની જનજાગૃતિ પદયાત્રા યોજાઈ. છોટાઉદેપુર નગરમાં મોટા સ્પીડ બ્રેકરો આફતરૂપ બન્યા. શ્રીજીના વરઘોડામાં કરંટ લાગતા કિશોરનું કરુણ મોત નીપજ્યું. ઝાલોદ વિશ્વકર્મા મંદિરે પંચાલ સમાજની બહેનો દ્વારા કેવડા ત્રીજની પૂજા કરાઈ. હરિયાણાની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનની મજબૂતાઈની કસોટી થશે. મહેસાણાના રાજપુરમાં ચાલતી નકલી કોલેજ બંધ કરી દેવાઈ. યુએસના નબળા જોબ્સ ડેટાના પગલે નાસ્ડેક 2.5%થી વધુ તૂટતા ભારતીય શેરબજારમાં ઘટાડો ચાલુ રહેશે. ગોત્રી વિસ્તારમાં ગણેશ ઉત્સવમાં અન્ય ગ્રુપને નીચું દેખાડવાનો પ્રયાસ, ઉશ્કેરણીજનક ગીતો નહીં વગાડવાનું કહેતા ગણપતિની શોભાયાત્રામાં હુમલો. જૂના સમલાયા નજીક બ્રિજની કામગીરીમાં સળિયા સહિત વિકાસનો ચહેરો દેખાયો. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મણિપુરમાં પૂર્વ સીએમના ઘર પર રોકેટ હુમલો, એકનું મોત, 5 ઘાયલ. ગૃહમંત્રી અમિત શાહે રાહુલ ગાંધીના નિવેદન અંગે વળતો પ્રહાર કર્યો. શું રાહુલ પાસે કાશ્મીરને રાજ્યનો દરજ્જો અપાવવાની સત્તા છે ખરી? ગુજરાતી અવકાશ યાત્રી સુનીતા વિલિયમ્સને લીધા વગર સ્ટારલાઇનર પરત રવાના થયો. બિહારમાં જ ભાજપના નેતાઓમાં સતત જૂથવાદ દેખાઈ રહ્યો છે.
છાણી જકાતનાકા પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું. હરણીમાં સોનાના 76 તોલા દાગીનાની ચોરી. માંજલપુરમાં રાત્રે દારૂની મહેફિલ માણી રહેલા 6 નબીરાઓ ઝડપાયા. Mumbai Delhi super express highway પર દારૂની હેરાફેરી, કન્ટેનરના ચોરખાનામાંથી રૂપિયા 9 લાખનો વિદેશી દારૂ Vadodara પોલીસે ઝડપી પાડ્યો. પૂરના કારણે દુમાડ ચોકડી પાસે પાર્ક કરાયેલી ટ્રકમાંથી 4.10 લાખની ચોરી. એમએસયુની 150 ઓવરહેડ અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકી સંપની સાફ સફાઈ શરૂ. રાજ્ય સરકારના માટીકામ બોર્ડની બેદરકારી, બોર્ડ આયોજિત મેળામાં કલાકારોને નુકસાન, મેળામાં કલાકારોની મૂર્તિ જ ના વેચાઈ. ગણેશ ઉત્સવ પર્વે ફૂલોના ભાવમાં ધરખમ વધારો, ગુલાબનો ભાવ કિલોના રૂપિયા 600. ગોધરાની નીટ કૌભાંડમાં સીબીઆઈ દ્વારા કોર્ટમાં 8000 પેજની ચાર્જશીટ રજૂ કરાઈ. હાલોલ સહિત તાલુકામાં શ્રીજીની સ્થાપના. હાલોલ ગોધરા બાયપાસ રોડ ઉપર અજાણ્યા વાહનની અડફેટે આધેડનું મોત નીપજ્યું. શિનોરના સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરે બાપાને હીરા, માણેક અને સોનાના દાગીનાનો શૃંગાર કરાયો. ગોકુળપુરા ગામના પૂર્વ સરપંચની હત્યા કેસમાં આરોપીના જામીન નામંજૂર કરતી સેશન્સ કોર્ટ. દાહોદમાં ગણેશ પંડાલના થાંભલા રોપવાના મુદ્દે મારામારીનો મામલો પોલીસ મથકે પહોંચ્યો. સુરત જિલ્લાની હોસ્પિટલોમાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનો ઉલાળ્યો. Vadodara માં ગાય, ગેંડા, ચકલી, ખિસકોલી સર્કલ તો પહેલાથી જ છે, છેવટે થયું જ Vadodara ની ઓળખ એવા મગરના નામે પણ હવે સર્કલ બનશે. Vadodara ઉત્તર ઝોન નાગરિક સમિતિ દ્વારા આજે જાહેર મિટિંગનું આયોજન. વિશ્વામિત્રી અને ભૂખી કાસના દબાણો દૂર કરી મૂળ સ્વરૂપે ખુલ્લી કરવા માંગ. મ્યુનિસિપલ કમિશનર સૂતા રહ્યા અને શહેર ભાજપે ખુલ્લા પ્લોટની વ્યવસ્થા કરી આપી. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દેશની વિવિધ હાઈકોર્ટમાં 30 વર્ષ જૂના 62,000 કેસ પડતર. મણિપુર ફરી સળગ્યું, જીરીબામાં 6ના મોત નીપજ્યા. વધુ એક રેલ અકસ્માત, ઇન્દોરથી જબલપુર જઈ રહેલી ઓવરનાઇટ એક્સપ્રેસ ખડી પડી. વરસાદનું પાણી તળાવમાં થઈને નદીમાં જતા પૂરની શક્યતા નહીવત રહેતી. હાલની વસ્તી પ્રમાણે 200 તળાવોની જરૂરિયાત સામે 23 તળાવો જ હયાત. પૂરના પાણી આવ્યા બુલેટ ગતિએ, સર્વે કરાયો ગોકળ ગાય ગતિએ. શહેરમાં પૂર સહાયના સર્વેથી અનેક ઘરો વંચિત, સહાય મળશે કે ગાય ખાઈ ગઈ. વરસાદનું પાણી તળાવમાં થઈને નદીમાં જતા પૂરની શક્યતા નહીવત રહેતી.
શહેર પ્રમુખ અને ધારાસભ્યની કલેક્ટરને રજૂઆત. શહેરમાં પૂર પીડિતોને ઝડપથી સહાય આપો, શહેર ભાજપનું કહેવું છે. શહેર બન્યું હવે ભુવા નગરી. ઠેર ઠેર ભુવાને કારણે ટ્રાફિકની સમસ્યા વધી, શહેરીજનો ત્રસ્ત. મોટનાથ મહાદેવ સામે કામાક્ષી ડુપ્લેક્સમાં રૂપિયા 35 લાખની ચોરી. વેપારીઓ 1 કિલોને બદલે 250 ગ્રામનો ભાવ કહે છે. શહેરમાં પૂરના પાણી ઓસર્યા બાદ ફળફળાદીના ભાવમાં જંગી વધારો. ન્યાય મંદિર દૂધવાડા મહોલ્લામાં બે નોળિયા આવતા ટોળા ઉમટ્યા. વાઘોડિયા રોડ પર એલઆઈસી એજન્ટના ઘરમાંથી 9.5 તોલાની દાગીનાની તસ્કરી. કોર્પોરેશનની સભામાં વિપક્ષી નેતાના આરોપ, વિશ્વામિત્રી શહેરમાં પ્રવેશે છે ત્યાં બાલાજીવાડાએ બિલ્ડિંગ બાંધી. વન વિભાગ અને પોલીસ વિભાગ એકબીજાને ખો આપે છે. શહેરમાં હાથીને લાવવામાં નિયમોનું સરેઆમ ઉલ્લંઘન. ડીજે પર સિંહ તો સિંહ જ કહેવાય ગીતથી માહોલ ગરમાયો. ગોત્રીમાં મોડી રાત્રે શ્રીજી મંડળના ટેકેદારો વચ્ચે ઘર્ષણ, 8 સામે એફઆઈઆર. દિવાળીપુરાના ફ્લેટમાં ખાનગી કંપનીના 4 કર્મી પીધેલા પકડાયા. ગોધરામાં નીટ મામલે સીબીઆઈના ફરી ધામા. મહિલા સહિત વધુ 6 વ્યક્તિની પૂછપરછ કરી નિવેદનો લેવાયા. શહેરની યુવતીએ સોમનાથ મહાદેવ મંદિર ખાતે શ્રીજીની પ્રતિમા બનાવી. વરસાદી પાણીના નિકાલ માટે કોર્પોરેશને કમર કસી. હાઈવેને સમાંતર વરસાદી કાસ ઉપર કરાયેલા 12 દબાણો હટાવી દેવાયા. રેલવે લાઇન પરની ઘટને પગલે પ્રતાપનગર અલીરાજપુર ટ્રેન રદ. કનીજ પાસે ગેસ ભરેલા વેગનમાંથી ગેસ લીકેજ થતા ટ્રેન વ્યવહારને અસર. સુરતથી દારૂ ભરેલો ટેમ્પો Vadodara જવાનો હતો. દેથાણ ભરથાણા ટોલ નાકા પાસેથી રૂપિયા 19.96 લાખનો દારૂ ઝડપાયો. જર્જરિત મકાનો જોખમી. 4 માળનું મકાન બાજુના મકાન પર પડતા ઉત્તેજના. માંડવીના લાડવાડામાં જર્જરિત મકાન ધડાકાભેર ધરાશાયી, આધેડનું મોત નીપજ્યું. કોર્પોરેશન જાતે કેમ જર્જરિત મકાનો ઉતારતું નથી? 2000 ઉપરાંત જર્જરિત મકાનોને નોટિસ આપવા છતાં ઉતારતા નથી. વારસિયા વિસ્તારમાં છતનું ગાબડું પડતા આધેડને ઈજાઓ પહોંચી. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. જમ્મુ કાશ્મીર ચૂંટણી પહેલા અફઝલ ગુરુ, ઓમર અબ્દુલ્લાનું મોટું નિવેદન. ફાંસી આપીને કોઈ હેતુ પૂરો થયો નથી. વિપક્ષ ફરી અહીં આતંકવાદને પ્રોત્સાહન આપવાની નીતિઓ લાગુ કરવા માંગે છે, અમિત શાહે કહ્યું. ઇઝરાયેલના ગોળીબારમાં અમેરિકન નાગરિકનું મોત નીપજ્યું.
આરટીઆઈના ખુલાસા બાદ સોશિયલ Media પર ગુસ્સો. રોડ બનાવવામાં રૂપિયા 1896 કરોડ ખર્ચાયા, ટોલ વડે 8349 કરોડ વસૂલ્યા. કેજરીવાલ સરકારનો મોટો નિર્ણય, દિલ્હીની જેલમાં મૃત્યુ પામેલા કેદીઓના પરિવારજનોને મળશે 7.5 લાખ રૂપિયા. નશામાં યુવતીની છેડતી કરતો હતો ઓટો ચાલકે ટ્રાફિક પોલીસને થપ્પડ મારતો વિડીયો વાયરલ થયો. કપડવંજમાં વરસાદી પાણી અને ગટરના ગંદા પાણીના નિકાલ માટે રજૂઆત કરી. Vadodara શહેરમાં મહારાષ્ટ્રીયન પરિવારના નિવાસસ્થાને શાસ્ત્રોક્ત રીતે ગણેશજીની સ્થાપના. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના કિરણ શર્માએ ઝેરી સર્પ કોબરાનું રેસ્ક્યુ કર્યું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાએ શિક્ષક દિવસની ઉજવણીમાં નવા અભ્યાસક્રમોનું અનાવરણ કર્યું. મહીસાગરના બાલાસિનોરના સલિયાવડીના પ્રથમ નાગરિકની શર્મસાર ઘટના સામે આવી. મહીસાગર કલેક્ટર કચેરીમાં આરટીએસ શાખાના ઓપરેટરે બનાવટી હુકમ બનાવ્યો. વીરપુર નગરના તલાવડી વિસ્તારના લોકો ગંદકી સાથે રહેવા મજબૂર બન્યા. દાહોદ તાલુકાના જાલત ગામેથી પોલીસે ગાડીમાંથી પોષડોડાનો જથ્થો ઝડપી પાડ્યો. દાહોદના મહુડીથી માનગઢ ધામ સુધીની જનજાગૃતિ પદયાત્રા યોજાઈ. વીરપુર તાલુકાના અલગ અલગ વિસ્તારમાં બાપાની પધરામણી કરી. કપડવંજ ટાઉન પોલીસે Gujarat ના વિવિધ શહેરોમાં આચરાયેલા 15 ગુનાઓનો ભેદ ઉકેલ્યો. કપડવંજમાં મોટા પટેલ વાડા શ્રી ઉમિયા પગપાળા સંઘની શોભાયાત્રા નીકળી. વીરપુર પોલીસ દ્વારા શાંતિ સલામતી જળવાઈ રહે તે માટે ગ્રામજનો સાથે બેઠક યોજાઈ. સ્માર્ટ સિટીમાં બત્તી ગુલ થઈ તો છવાઈ જાય છે અંધારપટ. ગોધરાની તાડપત્રી ગેંગના સભ્ય સહિત 3ની ધરપકડ કરાઈ. અમદાવાદ શહેરના વેપારીને થયો આંધળો પ્રેમ, 29 લાખમાં ખંખેરાયો. 2 લાખ માટે નિર્દયતાથી માર માર્યો. પિતા વિનાની યુવતીને ભાગીદારે શોરૂમની અંદર લાફા ઝીંક્યા. ભારતીય ટીમના વિક્રમ રાઠોડ નવી ભૂમિકામાં ન્યૂઝીલેન્ડના બેટિંગ કોચ તરીકે નિયુક્ત કરાયા. અયોધ્યામાં ભાજપના ટોચના નેતાઓ ટકરાયા. અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બુટલેગરના અપહરણ બાદ મચાવવામાં આવ્યો આતંક. અમરેલી જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ, ખેતરોમાં પાણી ભરાયું. વરસાદી પાણીના ધસારાથી દહેગામના નાની માછક ગામ નજીકનું નાળું તૂટ્યું.
સુરત પોલીસની ચોકીની બાંધકામ જ ગેરકાયદેસર. રાજકોટમાં બજાર ખુલતાની સાથે ખાદ્ય તેલના ભાવમાં વધારો નોંધાયો. અંજારની કુખ્યાત વ્યાજખોર લેડી ડોન રિયા ગોસ્વામી વિરુદ્ધ ગુજસીટોક એક્ટ હેઠળ ગુનો નોંધાયો. અમદાવાદ શહેરમાં ભાજપ દ્વારા અંધેરી નગરી અને ગંડુ રાજા જેવો વહીવટ, વિપક્ષ નેતાએ કહ્યું. અમદાવાદમાં તંત્રના પાપે અને સ્થાનિક નેતાઓની ઉદાસીનતાથી વિકાસથી વંચિત ન્યૂ વસ્ત્રાલ વિસ્તાર. મહેસાણામાં બિરાજમાન જમણી સૂંઢવાળા ગણેશજીને પોલીસે ગાર્ડ ઓફ ઓનર આપ્યું. સુરેન્દ્રનગરના થાનમાં તરણેતરના ભાતીગળ મેળાનો ભવ્ય પ્રારંભ. અંબાજી દિવાળી બા સદન પાસેના નાસા ફાઉન્ડેશનમાં ઉકરડાની ભરમાર. થરાદ તાલુકાના ખોડા કોલેજની બાસ્કેટબોલની ટીમ રાજ્યકક્ષાએ ચેમ્પિયન બની. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.